Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
લ્યો, લેવું છે? નહીં?
નાસ્તો કરી લીધો.
ઓહો હો, શું છે એમાં?
વઘારેલો રોટલો.
ઓહો.
શરૂઆત સારી થઈ ને દિવસની.
હમ. આજે દૂધીનો જ્યુસ. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના 12:30 અને જ્યુસથી શરૂઆત કરી છે. આ કાંઈક સળગતું એવી સ્મેલ આવે છે, બહારથી આવતી હશે.
આને તો કઈ નથી. આ બધા કારેલા ખાય છે.
દૂધી એપલ છે.
દાળનું કુકર તો બંધ છે ને.
આપણું ફેવરેટ શાક બને છે, ભરેલા કારેલા. દોરી નથી બાંધી આજે?
ના, આજે ટ્રાય કરી મેં હવે દોરી વગર. જોઈએ હવે.
મસાલામાં શું શું નાખ્યું છે?
મસાલામાં ચણાનો લોટ, વરિયાળી, ગોળ, પછી રેગ્યુલર મસાલા, લસણ, આદુ, મરચાં, કોથમીર.
આમાં થોડુંક ચવાણું મિક્સ કરાયું.
કરાય ને. નેક્સ્ટ ટાઈમ એવી રીતે કરશું.
આમાં શું છે?
દાળ.
ઓકે. આ બાજુ મારા માજી છે ને એ સૂતા છે અને આ બાજુ મારા મિસિસ છે ને કપડાં સુકાવે છે. અને મિસિસ, આ તમને કેવું લાગે છે ઓલું લગાવ્યા પછી?
સારું લાગે છે. આ મેં સ્ટેરકેસ ઉપર ઘણી જગ્યાએ જોયું હતું પણ લાઈટ નહોતી થઈ, પછી આ હમણાં લાઈટ થઈ.
ફેર પડે છે? હા, હું આવ્યા પછી લાઈટ થઈ જાય છે ને તારે હવે.
મેં જોયું હતું ઘણી જગ્યાએ બ્રાઉન સ્ટેરકેસ હોય ને તો ત્યાં લાઈટ થઈ ગઈ.
પણ લાઈટ ક્યારે થઈ?
તમે લગાવ્યું ત્યારે છે. હા, એ લગાવવાની જરૂર હતી આ તો.
ફેર પડ્યો?
ફેર ખરબચડું લાગે, મજા આવે પગમાં હાલું તો.
હા, એટલે ખરબચડું જ કરવાનું છે ને આપણે, પગ ન પડે, આ લસરે નહીં એટલા માટે.
હા,
જો આ રહ્યું.
વ્હાઈટમાં વ્હાઈટ નથી દેખાતું.
હા.
કાંઈ અહીંયા છે.
હવે એકવાર આમાં પાણી બાણી કંઈક ઢોરાઈને ઉખડતું નથી, જોઈ લઈએ એકવાર.
રોજ પોતું મારે કહું છું બેન, કઈ વાંધો નથી આવતો.
તો પછી બીજી લગાવી દઈએ આપણા રૂમમાં.
હું ત્યાં તો સ્લીપ હું નથી થતી.
તું તો નો જ ને, તું માસ્ટર છો.
હું કરું છું ને તમને એટલે સ્લીપ
શું? સારું,
લગાવી હોય તો લગાવી દઈ, કઈ વાંધો નથી એમાં આપણને.
ઓકે.
જો ભરેલા કારેલા કોના કોના ફેવરેટ છે એ કહેજો.
મારે રસોઈ નાખવું.
નાખ દો. મેં કીધું તું નહીં.
જો હજી.
હમણાં હેલો.
ડીશમાં ચમચમ લઈ લ્યો.
ચમચા રસોઈ. ના ગઈ દેવા નહોતા.
બહુ જીવનમાં તમે દાંત કાઢી લીધા ભાઈ.
ના, એ તો હું જોઈ આવું છું ગેંડીમાં.
વાં જઈશે બાના રૂમમાં.
શું કહો?
બસ.
બહુ જીવનમાં દાંત કાઢી લીધા.
દાંત ખોવાઈ ગયા એમાં.
હા રહ્યા.
આનો સીન લે, કારેલા ખાઈ જા.
હા, મારું લ્યો.
બોલો, રિયા તાતા કારેલા ખાતા થઈ ગઈ.
મેં ખાધું હતું ગયા વખતે. એક ખાધું, તમે મને બે દઈ દીધા.
કેવું રહ્યું?
ધીમે ધીમે ઇમ્પ્રુવમેન્ટ આવતી જાય.
મસ્ત.
લાગે જ નહીં કારેલા છે. આપણા ઘરે કોઈ કારેલા ખાય નહીં. આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક હવે કોઈ ખાતા નથી બા. આપણા ઘરે કેવું બને જબરદસ્ત.
લગ્નમાં આવું શાક કરાય.
આ કારેલા જેને ન ભાવતા હોય એને ભાવવા માંડે એવું મસ્ત બનાવે. પરાગ સાતા ઉપર આપણે કેશુભાઈને કે રેસીપી મૂકે કે આ ભરેલા કારેલા અને ઓલા કરકરિયા ડુંગળીવાળા કારેલા. ઓલું તો જે છે ને એ તો હાવ એટલે હાવ ગમે એને કારેલાની જગ્યાએ બીજું નામ દઈને ખવડાવી દે ને તોય ખાઈ જાય. ઓલું કરકરિયું કરી કા જરાક મીઠું હોય.
હા,
કેમ છે?
સરસ છે, નાના છોકરાઓ એ ખાય.
હા, આ રીતે બનાવો તો મસ્ત લાગે. આપણું ફેવરિટ હો.
છોકરા હોશે હોશે એમ કહેશે કે મારે આજે કારેલાનું શાક ખાવું.
નીચે નીચે કેમ વોકિંગ કરવા નથી જાતા?
અજાણી જગ્યાએ આમ પગ હાલતો નથી. આ ઘરે હાલે છે ને એમ ન હાલે, બીક લાગે.
નીચે તમારે કોકને લઈને જવાય ને વોકિંગ કરવા.
શેરીમાં હાલી શકાય આપણી
કઈ આપણી શેરી?
જૂની શેરી.
પણ ત્યાં તો અમુકના વાહન આવતા, અહીંયા તમારી ઈ ચિંતા નથી. ખાડા ખબડાવાળા રોડ હોય, અહીંયા ઈ ચિંતા નથી. બાનું તો જો ગજબ હો ભાઈ.
અહીંયા સુરક્ષિત.
સુરક્ષિત.
હમ.
રેન્ડર નીકળે છે, રેન્ડર. વાગ્યા છે સાંજના 5 અને બસ જસ્ટ હવે મારું બધું કામકાજ પત્યું અને આજે પણ રિયાને શૂટ છે એટલે બસ એ 5:30 વાગે નીકળશે. મારે બી મેરેજ સર્ટિફિકેટની બધી વિધિ કરવાની હજી બાકી છે, તો એ હું જાઉં છું, મારો એક ફ્રેન્ડ છે વકીલ, એની પાસે, એટલે બેયના કામ પતી જશે. બા હંમેશાની જેમ આવી ગયા જ બારે અને વાંચવાનું શરૂ કરી દીધું છે. શું વાંચો છો બા? શું વાંચો છો અત્યારે? શું વાંચો છો?
શિવપુરાણ વાંચું છું.
આપણે ઓલું કમેન્ટ આવી છે કે તમે જે ચંડી પાઠ કરો છો એ ગુજરાતીમાં કરો છો કે સંસ્કૃતમાં?
હા, ગુજરાતીમાં.
ઓકે.
ગુજરાતીમાં વાંચું.
હમ.
એટલે એમાં ભૂલ ન પડે ને, સંસ્કૃતમાં તો ભૂલ પડે તો, એટલે ગુજરાતી જ વંચાય.
હમ. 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 ઓકે, સરસ. લ્યો, પોતે હલાવે નહીં એટલે બેટરી ઉતરી જાય.
આવું છે.
આમ જો, આમ જો, વાહ વાહ, આંટી પાસે આટલું મસ્ત વાહ એ તું પકડ, હાલે. એ આ શું છે? જો તો, આ શું છે? શાંતિ બોલાય.
અમે એક જગ્યાએ શૂટિંગ કરવા આવ્યા છીએ, જીવરાજ પાર્ક નજીક એક વડાપાઉં સરસ બનાવે છે ત્યાં. અને એમનો ક્યુટ સન છે જેનું નામ છે જીયાન, પણ એ આવતો નથી મારી પાસે.
ફોટો પાડે તારો.
ફોટો પાડે તારો, જો ફોટો પાડે, ફોટો ફોટો. અરે આવી ગયો, થમ્સ અપ ના નામે આવી ગયો. થમ્સ અપ જોઈ છે તારે? આ ઓ જો ફોટો પાડે જો. હાય હાય કરો, હાય કે હાય. જીયાન છે.
और जोर से हंसने लगे।
શું છે?
આર્યા શું લઈ આવ્યા?
કાગળ છે.
ઠીક.
કાંઈ નહીં, ઝેરોક્સ છે.
ઠીક, આ સ્ટેમ્પ પેપર.
સ્ટેમ્પ પેપર નથી, ઝેરોક્સ છે.
બસ હવે દવા લેવાની તૈયારી કરું.
સરસ. શું છે એમાં?
થેપલા.
એમ?
થેપલા કર્યો.
દાળ ઢોકળી કરવાના હતા ને?
ન કરી.
નહીં?
દીપાને ભૂખ નહોતી લાગી, પછી બી કે મમ્મી થેપલા કરી નાખો ને. ચાલો થેપલા કરી નાખ્યા, આપણે કઈ એવું નથી.
એવું કાંઈ નહીં.
બધાય ખાઈ શકતા તે દી એક.
હાલો, ગુડ નાઇટ.
કાંઈ કાંઈ તો હું અંતર.
10:30 વાગ્યા. શું છે?
તમે શું લઈ આવ્યા?
છે ને હાવ બહુ બધાય જે હોય, તમે શું લઈ આવ્યા, તમે શું લઈ આવ્યા. ઝેરોક્સ છે, હાલ્યો, મૂકી દો બધી.
ઝેરોક્સ લઈ આવવાની હોય કાંઈ તો. શું છે એમાં?
દાળ ઢોકળી.
બને જ નહીં ને, અસંભવ. ઘરની કોઈ દી ખાતા નથી, બહારની ખાવ. વાહ, તમારા ટી શર્ટમાં આર લખેલું છે. તમને કેટલો પ્રેમ છે આરથી.
ચોકીનો લોગો છે.
<laughs> મને અત્યારે આર દેખાય ને આ બાજુથી, તો તમારે હા પાડવાની હોય, મને ખબર છે.
હા, આર જ છે.
આર જ છે ને, બસ આમ કહેવાનું હોય. જો આ એક્ઝેક્ટ લાગે જ છે, આર નથી લાગતો? આમ, આમ અને આમ. જોયું ને તમે, એ ટી શર્ટ એ મારી બ્રાન્ડ ના પહેરે છે. હજી એક એનું વ્હાઈટ ટી શર્ટ છે, એમાંય બધે આર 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 લખેલું છે, હે ને?
જો શીખો, કંઈક શીખો મારી આગળથી, કેમ ઘરવાળીને રાજી રખાય.
ટી શર્ટ એના નામના પહેરવાના.
સરસ. કેવું રહ્યું તમારે આજે શૂટ?
અમારું શૂટ સરસ રહ્યું.
ગુડ.
અને અમે એક બ્લોગ લીધો છે એનો, ક્યુટ એવો બાબો હતો, 9 મહિનાનો, મસ્ત હતો.
એમ, સરસ.
જીવરાજ પાર્ક નજીક રહેતા હોય ને એમના કામનું, હવેલી આગળ જ છે એમની શોપ, સોરી, કાર્ટ.
ઓકે, ચાલો તો હવે આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.